શ્વર તાલુકાના બાકરોલ ગામ ખાતે આવેલા સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે દેવ ઉઠી અગિયારસ નિમિત્તે તુલસી વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લીધો આ વિશ્વ તાલુકા બાકરોલ ખાતે શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ આવેલો છે આશ્રમ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે ત્યારે દેવ અગિયારસ નિમિત્તે તુલસી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તુલસીજી તેમજ ઠાકોરજીના વિવાહ કરાવવામાં આવ્યા હતા આ પ્રસંગે મંડપ મુહૂર્ત જાન આગમન અને હસ્તમેળાપ સહિતના કાર્યક્રમ યોજાયા હતા જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા સદર ધાર્મિક કાર્યક્રમમાં આગેવાન જીતુભાઈ ખંડેલવાલ જગાભાઈ ખેર તેમજ હરિસ્વરૂપ ગુરુજી ઉપસ્થિત રહ્યા હતા ભરૂચ જિલ્લાના ભાવિક ભક્તો સંતો મહંતો આજે પરમાત્માની કૃપાથી ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન તુલસી સાથે થઈ રહ્યા છે ગામ બાકરોલ બાકરોલ ધામ ખૂબ ઉમંગ અને ઉત્સાહમાં છે ખૂબ ભાવભરે ભગવાન નારાયણને અમે આવકારીએ છીએ ગયા વર્ષે પણ આ કાર્યક્રમ હતો આ વર્ષે પણ છે સવારનો બધાનો સહકાર અને ધર્મપ્રેમી જનતા ધર્મપ્રેમી ભવિકો ધર્મપ્રેમી ભક્તોના ખૂબ ખૂબ સહકારથી આ કાર્ય થઈ રહ્યો છે